નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે ત્યારે શ્રાવણ માસનો આજરોજ પ્રથમ સોમવાર છે. શહેરોમાં શિવાલયોમાં ભક્તોના ઘોડાપુર ઉમટી પડ્યા છે. શિવલિંગ ઉપર જળ, દૂધ, બલિપત્ર વગેરેથી અભિષેક કરી પૂજન અર્ચન પણ થઈ રહ્યા છે. શિવાલયોમાં હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. હિન્દુ ધર્મમાં ભારે મહાત્મ્ય ધરાવતા પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે ત્યારે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર હોય સુરતમાં આવેલા મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. વહેલી સવારથી ભક્તોની લાંબી કતારો પણ જોવા મળી. સુરતના ઓલપાડ સ્થિત સિદ્ધનાથ મહાદેવ, વરાછાના કર્મનાથ મહાદેવ મંદિર, કતારગામ સ્થિત કંતારેશ્વર મહાદેવ, અડાજણ સ્થિત ગંગેશ્વર મહાદેવ, ડુમસ રોડ ઉપર આવેલા રૂડનાથ મહાદેવ, અઠવાલાઇન સ્થિત ઈચ્છાનાથ મહાદેવ, પાલ સ્થિત અટલ આશ્રમ અને જહાંગીરપુરા સ્થિત આવેલા પ્રાચીન કુરુક્ષેત્ર સહિતના મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. શિવલિંગ ઉપર જળ, દૂધ, બિલીપત્રથી અભિષેક કરી પૂજા અર્ચના પણ થઈ રહી છે.
આ અટલ તીર્થયાત્રા ધામ દરેક સાવિક ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે. શ્રાવણનો પ્રથમ સોમવાર જીવને સતત આમંત્રિત કરનારું પર્વ હોય તો એ શ્રાવણ માસ છે. આપણે ઘણીવાર વિચાર આવતો હોય કે શ્રાવણ માસ નામ કેમ પડ્યું છે, પણ ભક્તિનું શ્રવણ કરીને શિવ સુધી પહોંચવા માટે આ મહાપુરુષોએ ત્રીસ દિવસ આપણને આપેલા છે. જાણતા અજાણતા પણ આપણે શિવાલયમાં જઈએ. ભગવાન એવું કહે છે કે જીવ સતત જાગૃત રહે એના માટે શિવની આરાધના અને શ્રાવણ માસ જેમનું શ્રવણ કરવાથી શિવની પ્રાપ્તિ થાય એટલે એનું નામ શ્રાવણ માસ પડ્યું. આવો દરેક જીવોનું કલ્યાણ કરનારા એવા ભગવાન પારદેશ્વર દાદા, વિશ્વનું પ્રથમ શિવલિંગ ત્રેવીસો એકાવન કિલોનું. અહીં દેશ વિદેશથી પણ લોકો ભાવિક ભક્તો પધારે છે, દર્શન કરે છે. અરે ત્યારે રવિવારે અન્નક્ષેત્ર હોય છે, ખીચડી કઢીનો પ્રોગ્રામ હોય છે, ગૌશાળા છે. આવો આપણે પણ સુરતને આંગણે આવું અલભ્ય અને અદ્વિતીય એવું શિવલિંગ દર્શન કરીએ, અભિષેક કરીએ અને એક લોટા જલ સભી સમસ્યાઓ કા હલ. એક લોટો જલ ચડાવો તો પણ પરમાત્મા ખુશ થાય. એક બીલીપત્ર ચડાવો, એક પુષ્પ ચડાવો, એક પુષ્પમ એક બિલીપત્રમ એક લોટા જલ કી ધાર, ઓ દયાલુ રીજ કે દેતે ચંદ્રમૌલી ફલચાર. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ મળે એવું તત્વ કોઈ હોય તો એ શિવ તત્વ છે. અટલ તીર્થ યાત્રાધામમાં ગેટ પર ભગવાન શિવજી આવાહન કરે છે કે હે જીવ, ત્રીસ દિવસ હું તને આપું છું, જાણતા અજાણતા કોઈ શિવાલયમાં જા અને નમન કર.
આપણા સનાતન ધર્મમાં કોઈ દેવ હોય તો એ મહાદેવ છે. દેવોના દેવ પણ એ મહાદેવ છે. દયાળુ છે, કરુણાળુ છે, મમતાથી ભરેલા છે. જીવનું કલ્યાણ કરનારા કોઈ તત્વ હોય તો શિવ તત્વ છે. આવો આપણે પણ અટલ તીર્થ યાત્રા ધામમાં જઈ અને શિવાલયની પૂજન અર્ચના કરીએ. આવો વિશ્વનું શિવલિંગ છે પારદ શિવલિંગ. પારદેશ્વરમ પૂજનમ સર્વ સિદ્ધિ લભતે. રાવણે કીધું કે પારદેશ્વરમ પૂજનમ સ્વર્ણ વર્ષા કરોંતી. સોનાનો વરસાદ એટલે કીર્તિ, યશ, માન, સન્માન, સમાજમાં તમારી કંઈક ગણના થાય એવું કામ કરે તો એ શિવ તત્વ છે. એટલે ભગવાને રાવણે ભગવાન શિવને ગુરુ માનેલા હતા. આવો આપણે પણ ભગવાન શિવની આરાધના કરી અને જીવનું કલ્યાણ થાય એવી મંગલ કામના. સુરત અટલ આશ્રમ, સુરત.